પાટણ તાલુકાના ખીમિયાણા ગામ ખાતે મહાકાલ ક્રિકેટ નાઇટ ટુર્નામેન્ટ 2024નો પ્રારંભ કરાયો હતો। આ કાર્યક્રમમાં પાટણ ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ શંકરજી ઠાકોર, મહેમદપુર ગામના સરપંચ ગોવિંદભાઈ દેસાઈ, એનએસયુઆઈના જિલ્લા પ્રમુખ દાદુજી ઠાકોર સહિત મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા। ક્રિકેટ ટુર્નામેન્ટમાં પાટણ અને સિદ્ધપુરના ધારાસભ્યોએ બેટિંગ અને ત્યારબાદ બોલિંગ કરીને આ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો। સાથે સાથે પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલે આડકતરી રીતે પાટણ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચંદનજી ઠાકોરના નામની જાહેરાત પણ કરી હતી। ક્રિકેટ નાઇટ ટુર્નામેન્ટમાં અલગ અલગ ટીમોએ ભાગ લીધો હતો।
ના ઉદ્ઘાટન પ્રસંગે મારી સાથે સ્ટેજ ઉપર બેઠેલા મારા સાથી પૂર્વ ધારાસભ્ય, અને હું જાહેરાત કરી દઉં, બધા રાજી છો? ખાલી વાતો કે રાજી? તો પછી હાથ ઊંચા કરીને જય માતાજી બોલાવજો. ભાજપના ઉમેદવાર તો જાહેર થઈ ગયા, પણ આ ગામમાં ખીમેણામાં પહેલા ઉમેદવાર હું જાહેર કરું છું. ભાઈ બધા રહેજો, રહેશો ને? એવા ચંદનજી, તમામ સ્ટેજ ઉપર બેઠેલા મહાનુભાવો, આ ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરનાર મેહુલભાઈ, મુકેશભાઈ, નીતેશભાઈ, એમની ટીમ અને આપ સૌ ગામના વડીલો, યુવાન દોસ્તો, માતાઓ અને બહેનો. પહેલાં તો સોવનજી, ગામમાં પાણીની શાંતિ થઈ કે નહીં થઈ? બહેનો થઈ જાય ને? રેડી ને? હવે કોઈ તકલીફ નહીં ને? શું છે? બાયપાસ થઈ જશે આવતા, એટલે 6 મહિના પછી. હો, સૌથી પહેલાં તો આવી સુંદર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું અને આજે આયોજન થયું તો તમે બધા ભેગા થયા, એટલે આવું સુંદર આયોજન કરવા બદલ મેહુલભાઈ એમની ટીમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
સૌ ક્રિકેટરો અને ગામમાંથી જે બધા છે માતાના બહેનોને મારા નમન કરું છું અને વંદન કરું છું. ક્રિકેટ ટુર્નામેન્ટ મારે પાછલા એકાદ મહિનામાં કિરીટભાઈ આ છઠ્ઠી કે સાતમી ક્રિકેટ ટુર્નામેન્ટનું ઓપનિંગ કરવા જઈ રહ્યો છું.
અબલુવામાં કર્યું હમણાં, એના પછી ભેમોસણમાં કર્યું, એના પછી કંઈક ખલીપુરમાં કર્યું, એના પછી કંઈક સિદ્ધપુર બાજુ કર્યું અને આ પાંચમી છઠ્ઠી ટુર્નામેન્ટ કરવા જે જઈ રહ્યો છો. ખરેખર આ દીકરાઓ જે ક્રિકેટ ટુર્નામેન્ટમાં જે ભાગ લઈ રહ્યા છે, ઉત્સાહ વધારી રહ્યા છે, એ ક્રિકેટ ટુર્નામેન્ટમાં રમનાર છોકરાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આવાવાળા સમયમાં આ ક્રિકેટર સમગ્ર જિલ્લામાં એનું નામ રોશન કરે, સમગ્ર વિસ્તારમાં એનું નામ રોશન કરે અને અહીંયા નહીં પણ ગુજરાતમાં રમે અને એની સારી પ્રેક્ટિસના કારણે ભારતનો પ્લેયર બને એવી શુભેચ્છાઓ પણ પાઠવું છું. ક્રિકેટ ટુર્નામેન્ટમાં કોઈ પણ પ્રકારની વાદ વિવાદ અહીંયા તો નહીં થાય. કેમ નહીં થાય? કે અહીંયા તમારા ગામનો જે મને સંપ દેખાય છે, જે એકતા દેખાય છે, જે તાકાત દેખાય છે, એમાં કોઈ એવું તત્વ, એવું કોઈ કામ કરે એવું મને દેખાતું નથી. ખરેખર આ ગામ આ જોઈ હું રાજીપો વ્યક્ત કરું છું અને ટૂંક સમયમાં તમારા વચ્ચે જો ફરી આવવાનું થશે તો આના મંચ પર કિરીટભાઈ બધા ફરી આવશું. મને બોલાવી મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય હિન્દ.